બનાસકાંઠા પોલીસ કોન્સ્ટેબલનું અવસાન થતાં ક્લેઈમનો ચેક અપાયો. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાના હસ્તે ચેક એનાયત કરાયો છે. બનાસકાંઠા જિલ્લામાં જવાનોના સેલેરી બેંક એકાઉન્ટ એક્સિસ બેંકમાં હોવાથી એક્સિસ બેંક દ્વારા અકસ્માત ક્લેમ લેવામાં આવે છે, જેથી કોઈપણ કર્મચારીનો અકસ્માત થાય તો તેમને બેંક દ્વારા ક્લેમની રકમ ચૂકવવામાં આવે છે.
પોલીસ પરિવારના એક અમારા હથિયારી પોલીસ કોન્સ્ટેબલ કે જેમનું મૃત્યુ ગયા વર્ષે થયું હતું રોડ અકસ્માતમાં, તેને આજે એક્સિસ બેંકની દ્વારા આજે 1 કરોડ અને 16 લાખ રૂપિયાની સહાય રકમ ચૂકવવામાં આવી છે. આ પ્રસંગે એમનો પરિવાર પણ હાજર છે અને અમે લોકો આજે 1 કરોડ 16 લાખ રૂપિયાની રકમ એમને ચૂકવી છે. હું આપ લોકોને જણાવવા માંગીશ કે દરેક વ્યક્તિઓના જે અમારે પોલીસમાં નોકરી કરે છે તે લોકોના અમે સેલરી એકાઉન્ટ જે છે એ અમે એક્સિસ બેંકમાં ખોલ્યા હોય છે અને એક્સિસ બેંક જે છે એ આ ખાસ પ્રકારનો એક આવો વીમો આપે છે કે જેમાં કોઈ અનનેચરલ ડેથ હોય છે તો એના પરિવારને ખૂબ જ ઓછા સમયની અંદર એક પણ જાતની વિઝિટ કર્યા વગર એ લોકોને 1 કરોડ 16 લાખનું આજે ક્લેમ સેટલમેન્ટ કરવામાં આવે છે. આ રકમ અમારા પોલીસ પરિવારને ખૂબ જ ઉપયોગી બનતી હોય છે એમના મૃત્યુ બાદ. એના માટે હું એક્સિસ બેંકનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તે જ રીતે વડગામ તાલુકાના મેમદપુર ગામના વતની અને બનાસકાંઠા પોલીસમાં હથિયારી પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા દલપતસિંહનું એક વર્ષ અગાઉ અકસ્માતમાં મૃત્યુ થયેલ, જે તે સમયે પોલીસ તરફથી મળતા લાભ જિલ્લા પોલીસ વડા મારફતે ઝડપથી આપી દેવામાં આવેલ, પરંતુ બેંક દ્વારા લેવામાં આવેલ ક્લેમનો ચેક રૂપિયા 1 કરોડ અને 16 લાખનો પાસ થતા બેંકના કર્મચારીઓ દ્વારા જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાના હસ્તે મૃતક પોલીસ જવાનના પરિવારને અર્પણ કરવામાં આવ્યો. આમ બેંક દ્વારા અકસ્માતમાં મૃત્યુ પામેલા પોલીસ જવાનના પરિવારને રૂપિયા 1 કરોડ 16 લાખનો ચેક આપવામાં આવતા પરિવાર દ્વારા બેંક અને પોલીસ પરિવારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
મારા માટે બહુ ખૂબ ખાસ દિવસ છે, કેમ કે અમે લોકો આજે પોલીસ કર્મચારી જે સાહેબ હતા એમના જે ફેમિલીને અમે સપોર્ટ કરી શકીએ. અમારું જે ટાઈઅપ હતું પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે, સેલરી એકાઉન્ટ સાથે, જે એક્સિડેન્ટલ ડેથ ઇન્સ્યોરન્સ છે, તો અમે લોકોએ એમને કંઈ પણ પરિવારને અમને ખબર હતી કે પરિવારને આટલી બધી તકલીફ છે, તો અમે લોકોએ સામેથી જઈને પરિવારને મળીને એમની જે પણ ફોર્મેલિટીઝ કરવાની હતી અમે ત્યાં ઘરે જઈને વિધાઉટ એની એ લોકોને કંઈ ધક્કા ખાવા પડે બ્રાન્ચમાં, બેંકમાં કે પછી કોઈ ઇન્સ્યોરન્સ કંપનીમાં, અમે લોકો ત્યાં ઘરે જઈને એમને બધી સગવડ પાડી અને એ લોકોને જે 1 કરોડ 16 લાખનું જે ઇન્સ્યોરન્સ કવરેજ હતું એમને આજે એસપી સાહેબના હસ્તે અમને એમને અપાયું. અને એટલા માટે અમે એસપી સાહેબના અને પોલીસ ડિપાર્ટમેન્ટ પર ખૂબ ખૂબ આભારી છે કે અમને એક ઓપોર્ચ્યુનિટી આપી to serve the society in our like as a banker also. So અમે લોકોએ અમારી બેંકનું જે આજે પાંચમો ક્લેમ છે જે અમે લોકો આપ્યું છે, જેમાંથી આ ત્રીજો ક્લેમ છે જે 1 કરોડથી વધારે અમે લોકોએ આજે પૂરું પાડ્યું છે. અમે જે અમારું સેન્ટ્રલી ટાઈઅપ થયું છે આખા ગુજરાત પોલીસ સાથે, તો એ પ્રમાણે અમે આજે અમારી જે ફોર્મેલિટીઝ હતી, જે અમારું જે કમિટમેન્ટ હતું એ અમે પૂરું પાડ્યું છે આજે. તો અને એવી જ રીતે અમે બધા પોલીસ કર્મચારીઓને આગળ પણ એ રીતે સર્વિસ આપીશું અને મારું એક રિક્વેસ્ટ છે બધા પોલીસ કર્મચારીઓ સાથે, અમને આવી સર્વિસમાં જે પણ ક્યારે પણ તમે જરૂર હોય તો પ્લીઝ ગીવ અસ ઓપોર્ચ્યુનિટી અને અમે લોકો આ રીતે જ આગળ તમારી સાથે જોડાઈશું અને સપોર્ટ આપીશું. આપનું નામ? Dharmendrasinh Rana, I am the cluster head for Mehsana cluster.
ગત વર્ષે 13/3/2024ના રોજ અમારા ભાઈ દલપતસિંહ, જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં સર્વિસ કરતા હતા, તેમનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયેલું. તે સંદર્ભે તેમના જે ખાતાકીય લાભો તો ડીએસપી સાહેબના માર્ગદર્શન હેઠળ અમને ઝડપી મળી જ ગયા હતા અને બેંકનો જે સેલરી એકાઉન્ટનો જે ક્લેમ હતો એ બેંકે અમને બહુ જ મદદ કરી અને અમારા ઘરે સુધી આવી અને સમગ્ર ડોક્યુમેન્ટ્સ અને બધા લઈ જઈ અને જેમ બને તેમ જલ્દી અમને આ નાણાં મળે એ માટે બહુ પ્રયત્ન કરે. એમાં ખાસ કરીને સુરેન્દ્રસિંહ રાજપૂત સાહેબ, એમને પણ બહુ મદદ કરી અમને. અને કારણ કે દલપતસિંહ હતા એ ઘરનો મોભ હતા અને સંપૂર્ણ જવાબદારી ઘરની એમના ઉપર હતી. બાળકો નાના હતા અને એમના માતા પિતા પણ એકદમ વૃદ્ધ હતા અને આવા સમયે બેંકે બહુ મદદ કરી. બેંકનો બહુ બહુ આભાર, પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ આભાર. મારું નામ રાઠોડ જવાનસિંહ નાથુજી, મહેમદપુર.
અહેવાલ અનિલ શ્રીમાળી, Lokarpan.